નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ ગિરનારની તળેટીમાં ભવનાથના મહાશિવરાત્રિના મેળાનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો. જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરમાં તારીખ બાવીસ ફેબ્રુઆરીથી તારીખ છવ્વીસ ફેબ્રુઆરી મધ્યરાત સુધી મધ્યરાત્રિ સુધી પાંચ દિવસ મેળો યોજાશે. જૂનાગઢમાં તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ભવનાથ મહાદેવ મંદિર, ભવનાથ તળેટી, જૂનાગઢ ખાતેથી અતિ ભવ્ય અને દિવ્ય સુપ્રસિદ્ધ પૌરાણિક મહાશિવરાત્રિ મેળો બે હજાર પચીસનો ધ્વજારોહણ સાથે વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યો હતો. શુભારંભ વેળાએ ભવનાથ મંદિર મહંત શ્રી હરિગીરી બાપુ, શ્રી મુક્તાનંદ બાપુ, મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુ, મહંત શ્રી મહાદેવગીરી બાપુ, મહેન્દ્રાનંદ બાપુ, શ્રી હરિ હરિનાનંદ બાપુ સહિત સંત મહંતો, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, જિલ્લા collector Shri Anilkumar Ranavasiya, municipal commissioner doctor Omprakash Bhagirathsinh Jadeja સહિતના મહાનુભાવોએ ભવનાથ મહાદેવની વિધિવત પૂજા આરતી કરી હતી. જય ઘોષ સાથે વિધિવત ધ્વજારોહણ સમયે ભવનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો, ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આધ્યાત્મિક પૌરાણિક દ્રષ્ટિએ મહત્વના આ મેળાનું સુચારુ આયોજન કરવા માટે અને સંચાલન માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ પ્રકારની કુલ તેર જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે. આ મેળા દરમિયાન જૂનાગઢ ખાતે ભાવિક ભક્તોને સનાતન સંસ્કૃતિ, સંત પરંપરા, દિગંબર સાધુના દર્શન સહિતનો અનેરો લાભ પ્રાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે ગરવા ગિરનારની ગોદમાં દર વર્ષે મહાવદ નોમના રોજ હિન્દુ સંસ્કૃતિમાં અનેરું સ્થાન ધરાવતા પૌરાણિક પર પરંપરાગત મહાશિવરાત્રિના લોકમેળાની શરૂઆત કરવામાં આવે છે. સર્વને સમાન ગણી સદભાવના અને સર્વવ્રતકોલી ભજનની આ પરંપરા વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સાર્થક કરવામાં આવે છે. ગુજરાત અને અન્ય રાજ્યો તેમજ વિદેશી યાત્રિકો પણ આ મેળામાં આવે છે. મેળા દરમિયાન પાંચ દિવસ સુધી દિગંબર સાધુઓ ધૂણી ધગાવે છે. ગિરનાર એક અલૌકિક તીર્થક્ષેત્ર છે, જ્યાં નવનાથ અને અનેક સિદ્ધ સંત મહાત્મા મહાત્મા બિરાજે છે. લાખો શ્રદ્ધાળુ ભવનાથ મહાદેવ સંતો મહંતોના દર્શન કરી અને પુણ્યશાળી બની આ મેળાની અંદર ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવશે. ત્યારે આજથી આ મેળાનો શુભારંભ કરવામાં આવ્યો છે.